પાછા આજે આવી ગયા છે સાળંગપુર. પાછળ તમે જોઈ રહ્યા છો હનુમાનદાદાની મૂર્તિ. સાળંગપુર આવ્યા છીએ ફરીને એકવાર. આજે ટાઈમ હતો ને રવિવારનો સમય છે, તો કીધું લાવો જ આવી સાળંગપુર અને દર્શન હનુમાન દાદાના કરીએ. તો બન્યા રહેજો, ખૂબ મજા આવશે આજના બ્લોગની અંદર. આ જો પ્રદીપના એના મમ્મીની ઊભા છે અને હનુમાન દાદાની પ્રતિમા તમે જોઈ રહ્યા છો. કાં
હેલો બધાને જય માતાજી. તો આપણે આવી ગયા છીએ સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા.
હનુમાન દાદાના દર્શન કરવા આવી ગયા છે એમને પ્રદીપ પણ.
હા, આજે રજા હતી ને એટલે પ્રદીપને લેતા આવ્યા.
વાહ ભાઈ વાહ, જો બધા માણસો પાણી પી રહ્યા છે. આ કણે પાણી પીવાનું ફ્રીજ છે અહીંયા કણે, અને અહીંયા આરામ કરવા માટે હનુમાન દાદા પડખે તમે આરામ કરી શકો. અને કેટલા બધા લોકો ફરવા આવ્યા છે. દિવાળીની જો રજાઓ પૂરી થઈ છે અને બધા ફરવા આવી રહ્યા છે. જો બધા લોકો પાણી પી રહ્યા છે અને અહીંથી આપણે શરૂઆત કરી રહ્યા છીએ. આજે સંપૂર્ણ વ્યૂ તમને દેખાડવાની છે. અને મિત્રો દિવસનો મેળો બંધ હોય છે એટલે તમને મેળો જોવા નહીં મળે, કારણ કે મેળો બંધ છે. અહીંયા આંટો મારીને હું આવ્યો. આવી રીતનું કંઈક બધી વસ્તુ તમને દેખાડી દઉં છું. પછી આપણે હનુમાનદાદાના દર્શન કરશું. જ્યાં મેન જગ્યા રહે હનુમાનદાદાની એ જગ્યાએ પણ જવાના છીએ. હવે અહીંથી અમે ધીમે ધીમે ચાલતા થઈ આપણે મિત્રો આવી ગયા છીએ અંદર. હનુમાનદાદાના તમને દર્શન કરાવી દઉં. કીધું કે ધીમે ધીમે આગળ જઈ રહ્યા છીએ. તો બધા લોકો સેલ્ફી લઈ રહ્યા છે, ફોટો પાડી રહ્યા છે, હનુમાનદાદાના દર્શન કરી રહ્યા છે. કિંગ ઓફ સાળંગપુર હનુમાનદાદાની મૂર્તિ એ તમે જોઈ લો. અને અમે અહીંયા કણે પોરો ખાવા બેઠા છીએ. હું, પ્રદીપના મમ્મીને એમ બધા જો પોરો ખાવા બેઠા છીએ. અને પછી આપણે ઠેઠ જવાના છીએ હનુમાનદાદાના મંદિરે અને દર્શન કરવા માટે. જો છોકરા વારંવાર ચાર ના પડે, આ બીજી છોકરી પડી. આપણે અહીં બેઠા એટલી વારમાં ત્યાં જો લપટીને પડી. જો મિત્રો ભારે પડી જાય છે. હવે આપણે અહીંથી ધીમા ધીમા આગળ જવાનું છે. જવું હોય ને પછી પોરો ખાઈ લીધો ને?
હા, હાલતા
હે પ્રદીપ, તે પોરો ખાઈ લીધો? અમારે આવડા જુનાડા થાકી હતા. હમણાં લાંબી સફર કરીને આવ્યા ને બોર પછી હારના આવ્યા એટલે થોડાક થાકી ગયા છીએ, પણ હવે જઈ રહ્યા છીએ હનુમાનદાદાના દર્શન કરવા માટે. તમારે મિત્રો વિશ્રામ કરવા માટે પોરો ખાવા માટેની જગ્યા તમને દેખાડી દઉં. હનુમાનદાદાની આપણે જે મૂર્તિ રહે અહીંયા ત્યાં પાછળ બધી ખડવાળી જગ્યાને સરસ મજાની મંદિર પડખે જે બધે બેહવા માટેની બધા આરામ કરતા હોય છે. આવી રીતની કંઈક જગ્યા છે. આ તમને દેખાડી દઉં. જો બધા આરામ કરી રહ્યા છે. આ મિત્રો તમને નહીં ખબર હોય, આગે આગેથી માણસો આવે. એ બધા ફુવારા ચાલુ થયા. તમે જો હવે બધું હમણાં આ બધું પાણી ભરી રહ્યા છે. તો બધા ફુવારા ચાલુ કરી દીધા છે.
હવે આપણે જવાનું છે આગળ. મિત્રો, ખડની અંદર આ જગ્યાએ ફુવારા થતા હતા. જો અત્યારે પાણી આવ્યું છે. આ તમે જો, આ ખડને કઈ રીતે પાતા છે તમે જો. હનુમાન મૂર્તિ પર કે જે આપણે કીધું કે બેહવા માટેનું, પણ ખડ કઈ રીતનું ઉગાડે આ રીતે પાતા હોય છે. આવા ફુવારા ફરતા ફરતા થતા હતા. આ તમે જોઈ રહ્યા છો. પછી બંધ થયા એટલે હું અંદર આવ્યો કે જોયું કે આ કઈ રીતનું પાતા છે એ આપણને જોવા અને જાણવા મળ્યું. જો અંદર બધા અત્યાર સુધી ફુવારા ચાલુ હતા, બધું પહી દીધું આ રીતનું. સાળંગપુર દાદાના દર્શન કરવા માટે કેટલી હજુ ગાડીઓ છે તમે જુઓ. આ બધું વાહન પાર્કિંગ છે. ટાંકી ત્યાં અંકર જે વાહન પાર્કિંગ રહ્યું ને, અને બધા આગે આગેથી આવેલા માણસો છે. આ રીતની બધી ગાડીઓ તમે જોઈ રહ્યા છો, શેટે શેટેની છે. અને નજર પોગે ને ત્યાં સુધી તો ગાડીઓ જ પડી છે. તમને કીધું કે આજે અલગ અલગ અને કંઈક જુદું જુદું આજે તમને હું દેખાડીશ. અલગ અલગ અને જુદું જુદું તમને આજે જો. સ્વામિનારાયણ ભવન અને આ મંદિર છે. આ જગ્યાએ મિત્રો ટાવર છે અને અંદર તમે એન્કર શૌચાલય છે. ગમે ત્યારે આવો તો મૂંઝાતા નહીં. આ જગ્યાએ જનરલ શૌચાલય છે બધા માટેનું. આરામ કરી રહ્યા અને બધા બેઠા છે. અહીંથી હવે આપણે આગળ જવાના છીએ. પાણીનું ફ્રીજ છે આગળ, ટોયલેટને બે વસ્તુ. આ જગ્યાએથી અમે ઠેઠ આપણે જે જગ્યા રહી મંદિર તરફ પહોંચી ગયા છીએ. આપણે ધીમે ધીમે જઈ રહ્યા છીએ મંદિર તરફ. શિવજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આ જે શિવજી મંદિર આવેલું છે, ઘણા બધા આવે તો આ નથી આવતા, ત્યાંથી વહી જાય. મિત્રો, મહાદેવનું મંદિર તમને દેખાડી દઉં, દર્શન કરાવી દઉં. આ મંદિર છે જ્યાં તમે બેસવા બેઠા હોય, બાકડા પડ્યા ને પાછળ એકડા મહાદેવનું મંદિર, બૂટ ચંપલ નીચે ઉતારવા. જો નીલકંઠ મહાદેવ શિવાલય મંદિર, જે સાળંગપુર તમે આવો હનુમાનનું મંદિર રહ્યું એ જ જગ્યાએ. આ બધે ફરતું ફરતું બેસવા માટેનું છે અને અહીંયા મહાદેવનું મંદિર છે. હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ મંદિરે. ચારના કહેતા ને તમે જો આટલી બધી ગળદી છે લાઈનની અંદર. જવું એટલે તમારે ઓછામાં ઓછી 1 કલાક જોઈ. આ આપણું મંદિર, હનુમાનદાદાના દર્શન કરી લેજો મિત્રો. અહીંથી તમને દેખાડી દઉં. અને અંદર ફોન એલાઉડ નથી, એટલે તમે જો આવી રીતનું કંઈ મંદિર છે. આ જગ્યાએથી જાવી અને આ જગ્યાએ આપણે બહાર આવવાનું છે.
એટલી પબ્લિક છે. શ્રીફળના 30 રૂપિયા પ્રસાદ થાળ. હરેક જગ્યાના તમને દર્શન કરાવી દઉં. અહીંયા અમે ઊભા છીએ પ્રદીપને બધાય, હે
ઊભા રહી ગયા.
અહીંયા ઊભા રહી ગયા છીએ બહાર ગળદી જોઈને, પછી આપણે અંદર જવાના છીએ. અહીંથી પછી જઈશું નહીં આગળ જોવા. મિત્રો, આ જગ્યાએથી આપણે શ્રીફળ વધી રહ્યું, જો તમે જોયું, અહીંથી આવી ગયા છીએ. આ જગ્યાએ સ્ટોલ છે, તમામ વસ્તુ જે મળી રહેશે તમારે જે કંઈ જોવી તમામ વસ્તુ, હરેક વસ્તુ આપણને આની અંદર મળી રહેશે. તમામ વસ્તુ મિત્રો અહીંયા મળી રહેશે. જે કંઈ વસ્તુ તમારે લેવી, હનુમાનદાની કંઠી, હનુમાનદાના ફોટા, મૂર્તિ, તમામ પ્રકારની વસ્તુ અહીંયાની અંદર આપણે મળી રહેશે. તમને કહું કે હરેક વસ્તુ તમને હું દેખાડું છું અલગ એમ આજે તમને જોવા મળશે. ક્યાં પ્રદીપ, કંઈ ગમે છે? આ હનુમાનદાની માળા છે રુદ્રાક્ષવાળી, આની અંદર ભાવ પણ લખ્યો હોય છે. આ રેટ લખ્યું છે 17,000, 8,500, આવી રીતના બધે ભાવ લખ્યો છે. જે કંઈ જોઈએ. હવે આપણે જે વસ્તુ લઈ સ્ટોલની અંદરથી નીચે ઉતરી ગયા છીએ અને આ જગ્યાએ ગેટ છે, બહાર નીકળવાનું, બધું ફોર વ્હીલર બધું લઈ જાય છે અને યજ્ઞ ચાલુ છે. આપણે અહીંનો વીડિયો બનાવ્યો તો કિંગ ઓફ સાળંગપુરનો, જે એ પહેલાં આપણે લખેલી આપણે રીલ પણ હતી, એ તમને દેખાડી દઉં. આપણે કીધું આ ક્યાંની જગ્યા છે, જય શ્રી સાળંગપુર ધામ. અને પ્રદીપ મમ્મી બેસી છે. એટલે આવી રીતનું કંઈક તમને દેખાડી દઈશું. બહાર અહીંથી જવા માટે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર પણ આવશે પાછળથી જઈએ એટલે. મિત્રો, હનુમાનદાના દર્શન કરી અને આવી ગયા છીએ સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા, જે તમને કીધું હતું દર્શન હું કરાવી. ધીમે ધીમે આવી રહ્યા છીએ. સંપૂર્ણ વસ્તુ તમને આજે જોવા મળવાની છે, દર્શન કરવા પણ મળશે. આ સ્વામિનારાયણ ભગવાન મંદિર છે, જે હજી તમને ઉલકડતી વ્યૂ લઈને દેખાડીશ. અને પ્રમુખ સ્વામી મંદિર હવે પહોંચીએ છીએ ને ધીમે ધીમે પછી તમને દેખાડું અને દર્શન પણ કરાવું. મિત્રો, મિત્રો, બોટાદ જે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર રહ્યું, આપણે દર્શન કરી લેજો. અહીંથી આ ટાવર હે અને મંદિરેથી આ બધી જગ્યાએ બેસવાનું, બધા દર્શન કરવા જતા હોય છે. સ્વામિનારાયણ ભગવાનની પ્રતિમા બહાર છે અને આ પ્રમુખ સ્વામીની જે સમાધિ રહી ત્યાં મંદિર રહ્યું, ત્યાંના પણ તમને મિત્રો દર્શન કરાવી દઉં. તો સરસ મજાનો વ્યૂ મળે છે અને વિદ્યાર્થીઓના ફોટા છે. વિદ્યાર્થીઓ બધા અહીંયા ભણતા હોય નિશાળની અંદર, ત્યાંના ફોટા છે. આવી ને મજા કીધું હતું ને મિત્રો, મજા આવે. તમને વારંવાર કહું છું કે આપણી ધરમસિંહ બીકે વ્લોગ ચેનલ રહી એને તમે સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જો ફેસબુકમાં જોતા હોય મિત્રો, જે કુંવરખાણિયા ધરમસિંહભાઈ આપણું પેજ છે એને તમે ફોલો કરી વાળો, એટલે અવારનવાર સારા સારા આપણે ધાર્મિક સ્થળ રહ્યા એ બધાય મેં બ્લોગ બનાવ્યા છે અને તમામ પ્રકારના જે ફરતા ફરતા બધાય બ્લોગ આપણે બનાવ્યા છે. તો તમને દેખાડી રહ્યો છું. હવે હજુ મિત્રો તો આ તો આપણે વાત કરીએ, બાકી આગળ હજુ તમે જવાના હું દેખાડું છું. મિત્રો, સંપૂર્ણ તમને વાત કરી અને દર્શન કરાય આપણે સાળંગપુરના. આજે સાળંગપુરની તમામ જગ્યાએ આપણે જે દર્શન કરાયા છે અને પાછળ જે સ્વામિનારાયણ ભગવાનના તમને કીધું મંદિર દેખાડ્યું અને પ્રમુખ સ્વામીની સમાધિ રહી અહીંયા દેખાડ્યું છે. અને પ્રસાદીનું તમને મિત્રો કહું ને તો એક્ઝેક્ટ આપણે આ જગ્યાએ પાછળ તમે જાઓ એટલે પ્રસાદીનો હોલ છે, પણ સાંજે તમને પ્રસાદી મળી રહે. અહીંયાનું આપણે ટોકન તમારે જે લખાવવું હોય દાનપેટમાં તમે લખાવી શકો છો. અને આવી બધી સુંદર અને સારી એવી જગ્યા છે મિત્રો. આગે આગેથી ને માણસો આવે છે ફરવા સાળંગપુર, જે હનુમાન દાદાની નામથી ઓળખાય છે સાળંગપુર, કે કિંગ ઓફ સાળંગપુર. એટલે હનુમાન દાદાની પ્રતિમા પણ તમને દેખાડી, સંપૂર્ણ દર્શન કરાયા છે. અને હવે આપણે આ આપણા વિડીયોને એટલે આપણા બ્લોગને આપણે એન્ડ આપશું, કારણ કે ઘણું બધું જોવાનું તો જોઈ લીધું છે અને દેખાડવા લાયક તમામ વસ્તુ આપણે દેખાડી દઈએ છીએ. ફરી મળીશું નવા કન્ટેન્ટ કે સાથ, સારા એવા બ્લોગ કે સાથ. બધા મિત્રોને ધરમસિંહભાઈના અને જય માતાજી.